બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. કેવી છે આજ તને વાત, ધ્યાન દય સાંભળ કાનુડા, ધાંધલ ધમાલ નો કરાય, ધ્યાન દઈ સાંભળ કનૈયા. ગોરસ વેસવા મથુરાની વાટે, ગોરસ વેસવા મથુરાની વાટે, માખણ ખાવાને દાન તું માગે, મટકી તો કોઈને ન ફોડાય, ધ્યાન દઈ સાંભળ કનૈયા. મટકી તો કોઈને ન ફોડાય, ધ્યાન દઈ સાંભળ કનૈયા. બંસી બજાવી કાન ગોપીને બોલાવે, બંસી બજાવી કાન ગોપીને બોલાવે, ઘર કામ છોડી કાન રાસ રમાડે, શીતળું તો કોઈનું નો સોરાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા. શીતળું તો કોઈનું ના સોરાય, ધ્યાન દઈ સાંભળ કનૈયા. ગોકુળની ગોપીઓ તો ન ગોપીઓને તે તો નસાવી, ગોકુળની ગોપીઓને તે તો નસાવી, જઈને જશોદાને રાડ તમે પાડી, ભોળા જશોદા તો ભરમાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા. માતા જશોદા લાકડી રે લેશે, દોરડે તને થાંભલે રે બાંધશે, મારાથી એવું ન જોવાય, ધ્યાન દઈ સાંભળ કનૈયા. સાદો પાડું ત્યારે વહેલો વહેલો આવજે, સાદ પાડું ત્યારે વહેલો વહેલો આવજે, હલકે હાથે મારા મૈડા વલોવજે, નેતરા ફેરવજે હાથ, ધ્યાન દઈ સાંભળ કનૈયા. દોરી જ તૂટશે ને ગોળી નંદવાશે, ગોરસ ધોળાશે મારી સાડી ભેજાશે, તુજસે મારા મોતીડાની માળ, ધ્યાન દઈ સાંભળ કનૈયા. મૈડા વલોવાને રોજ રોજ આવજે, સવારમાં જોવ તારી વાટ, ધ્યાન દઈ સાંભળ કનૈયા.
જે દીથી જોયા કાનુડે અને બની દીવાને હું ત્યારથી, ગોપી સખીને વંશ કર્યો જાદુ ભરેલી આંખથી. હે જે દીથી જોયા કાનુડાને અને બની દીવાની હું ત્યારથી, ગોપી સખીને વંશ કર્યો હે જાદુ ભરેલી આંખથી. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.